ઘણા વર્ષો પહેલા એક રાજા હતા. નામ હતું અશ્વપતિ. તેઓ બહુ મોટા અને વિખ્યાત રાજા હતા, પરંતુ તેમને કોઈ સંતાન નહોતું. વર્ષો સુધી સંતાન માટે તેમણે તપશ્ચર્યા કરી અને અંતે દેવી સાવિત્રીના આશીર્વાદથી તેમને એક પુત્રી થઈ. એ પુત્રીનું નામ રાખવામાં આવ્યું સાવિત્રી. સાવિત્રી બાળપણથી જ અતિ સુંદર, બુદ્ધિશાળી અને સદ્ગુણોથી ભરેલી હતી. તેની આંખોમાં તેજ, વાણીમાં મીઠાસ અને સ્વભાવમાં ધીરજ હતી. જેમ જેમ તે મોટી થતી ગઈ, તેમ તેમ તેની પ્રસિદ્ધિ ચારે તરફ ફેલાઈ. પરંતુ એ માત્ર સુંદર જ ન હતી, ધર્મમાં સ્થિર, સત્યપ્રિય અને પતિવ્રતાના આદર્શો ધરાવતી હતી. જ્યારે તે લગ્ન યોગ્ય થઈ, ત્યારે તેના પિતા અશ્વપતિએ તેનો સ્વયંવર રાખવાનો વિચાર કર્યો. અનેક રાજાઓ અને રાજકુમારો આવ્યા, પરંતુ સાવિત્રી પોતે નક્કી કરવા માંગતી હતી કે કોને જીવનસાથી તરીકે પસંદ કરવો. એક દિવસ સાવિત્રી જંગલમાં પહોંચી, જ્યાં તેને એક યુવાન દેખાયો. એ યુવાનનું નામ હતું સત્યવાન. તે દ્યુમત્સેન નામના રાજાનો પુત્ર હતો. દ્યુમત્સેનનું રાજ્ય કુમાઈ ગયો હતો અને હવે તે પરિવાર સાથે જંગલમાં રહેતો હતો. સત્યવાન સુંદર, શૂરવીર, સજ્જન અને ખૂબ જ વિનમ્ર હતો. સાવિત્રીને તેને જોઈને મનમાં લાગ્યું કે આ જ મારો જીવનસાથી છે. જ્યારે તેણે પિતા પાસે આ ઈચ્છા વ્યક્ત કરી, ત્યારે ઋષિઓએ ભવિષ્યવાણી કરી. તેમણે કહ્યું કે સત્યવાન ખૂબ ગુણવાન છે, પરંતુ એક દુઃખદ સત્ય એ છે કે તે માત્ર એક વર્ષ સુધી જ જીવશે. એક વર્ષ બાદ તેનું આયુષ્ય પૂર્ણ થઈ જશે. આ સાંભળી દરબારમાં નિશબ્દતા છવાઈ ગઈ. બધા અચંબિત થઈ ગયા કે દીકરી પોતે જ એવા વ્યક્તિને જીવનસાથી તરીકે કેમ પસંદ કરે છે જેનું ભવિષ્ય ટૂંકું છે. પણ સાવિત્રી દ્રઢ રહી. તેણે કહ્યું કે જેને હૃદયથી પસંદ કરી લીધો છે તેને છોડી દેવું મારા માટે શક્ય નથી. જીવનનું લાંબુ કે ટૂંકું હોવું મહત્વનું નથી, પરંતુ જીવનસાથી સાથેનું સુખ મહત્વનું છે. આ રીતે સાવિત્રીનું સત્યવાન સાથે લગ્ન થયું. લગ્ન પછી સાવિત્રી પતિ સાથે જંગલમાં જતી રહી. રાજમહેલની સુવિધાઓ છોડીને તેણે કઠિન જીવન સ્વીકાર્યું, પરંતુ તે ખુશ હતી કારણ કે તેનો પતિ તેની સાથે હતો. સાવિત્રી દરરોજ ઉપવાસ રાખતી, દેવોની ઉપાસના કરતી અને પતિની સેવા કરતી. સમય ઝડપથી પસાર થતો ગયો અને એક વર્ષ પૂર્ણ થવાનું નજીક આવ્યું. એ દિવસ પણ આવી ગયો જે દિવસે સત્યવાનનું આયુષ્ય પૂરું થવાનું હતું. એ દિવસે સત્યવાન લાકડા લેવા જંગલમાં ગયો. સાવિત્રી પણ તેની સાથે ગઈ. લાકડા કાપતા કાપતા અચાનક સત્યવાનને માથામાં ભારે દુખાવો થયો અને તે સાવિત્રીની ગોદમાં ઢળી પડ્યો. એ જ સમય અંધકાર છવાઈ ગયો અને યમરાજ ત્યાં પ્રગટ થયા.
તેઓ સત્યવાનની આત્મા લઈ જવા માટે આવ્યા હતા. યમરાજે આત્મા લઈ જતા શરૂ કર્યું, પણ સાવિત્રી તેમના પાછળ ચાલી. યમરાજે કહ્યું, હે સાવિત્રી, તું હવે પાછી જા. તારા પતિને હવે તું પાછો મેળવી શકતી નથી. પણ સાવિત્રી રોકાઈ નહીં. તેણે યમરાજની સાથે ચાલતા ચાલતા ધર્મ, સત્ય અને કર્તવ્ય વિશે વાત કરી. યમરાજ તેની બુદ્ધિ, ધીરજ અને ભક્તિથી પ્રભાવિત થયા અને કહ્યું કે સાવિત્રી, તું એક વર માંગી લે. સાવિત્રીએ કહ્યું કે મારા સસરા રાજા દ્યુમત્સેનને તેમના અંધારામાંથી મુક્તિ મળી રહે અને રાજ્ય પાછું પ્રાપ્ત થાય. યમરાજે કહ્યું, તથાસ્તુ. સાવિત્રી હજી પણ પાછળ પાછળ ચાલતી રહી. યમરાજ ફરી ખુશ થયા અને બીજો વર આપ્યો. સાવિત્રીએ કહ્યું કે મારા પિતા અશ્વપતિને સંતાન પ્રાપ્ત થાય. યમરાજે કહ્યું કે તથાસ્તુ. સાવિત્રી હજી પણ પાછી ફેરી નહીં. અંતે યમરાજે ત્રીજો વર આપ્યો. સાવિત્રીએ બહુ જ ચતુરાઈથી કહ્યું, હું સત્યવાનની પત્ની છું, એટલે મને સંતાન પણ સત્યવાનથી જ જોઈએ. એ માટે મને પતિ સાથે દીર્ઘ આયુષ્યભરનું જીવન મળવું જોઈએ. યમરાજ હવે હસ્યા અને કહ્યું કે સાવિત્રી, તું સાચી પતિવ્રતા છે. તારી ભક્તિ અને દ્રઢતાથી હું પ્રસન્ન છું. તારા પતિને દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થાય. આ રીતે સત્યવાનને પાછું જીવન મળ્યું. પછી બંને જંગલમાંથી પોતાના રાજ્યમાં પાછા આવ્યા. સત્યવાને ગુમાવેલું રાજ્ય પાછું મેળવ્યું.
આ વાર્તા આપણને શીખવે છે કે સ્ત્રીનું અડગ પતિવ્રત ધર્મ, ભક્તિ અને ધીરજ દેવોને પણ ઝૂકી જવા મજબૂર કરી શકે છે. સાવિત્રીનું નામ આજે પણ પતિવ્રતા સ્ત્રી માટે આદર્શ રૂપે લેવાય છે.